જય જોહાર, જય આદિવાસી મારા ભાઈઓ. હું અહીંયા પડ્યો છું એકલો જૂનાગઢમાં નોકરી કરવા માટે, પૈસા કમાવા માટે. Daksha ઘરે એકલા છે. કેવી છે જિંદગીની? પૈસા માટે ફેમિલીથી દૂર રહેવું પડે, મા બાપ, ભાઈ બેન, ઘરવાળી, આપની વાઈફને છોડીને આવવું પડે. પૈસા બી જિંદગીમાં કેટલા આપણે રડાવે, ભગાવે, દોડાવે. પૈસા જ જરૂરી છે ને? કેમ આપણે મહેમાનની રીતે ઘરે જઈએ, મહેમાનની રીતે પાછા આવતા રહીએ નોકરી માટે, પૈસા માટે. હે દોસ્તો, ક્યારેક અમે ઘરે હોઈએ Dakshaને બંને જણ, ત્યારે અમે બંને જણનો વીડિયો જોડે મૂકીએ અને જ્યારે હું એકલો હોઉં તો એકલો વીડિયો મૂકું. એટલે મારા જે બી મારા આદિવાસી ભાઈઓ છે એમને હું કહેવા માગું કે તમે બી મહેનત કરો, કંઈ બી ધંધો કરો, નોકરી કરો, ગવર્મેન્ટ કરો, પ્રાઇવેટ કરો, કોઈ બી જોબ કરો અને મહેનત કરો. દોસ્તો, એટલું મારે કહેવું હતું. જય જોહાર, જય આદિવાસી ભાઈઓ. હું એકલો છું એટલે Daksha તમને મારી જોડે નહીં જોવા મળે, હે ને.